સુરતમાં કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સત્તરમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોનો ઉત્સાહ વધારવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. સુરતમાં કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સત્તરમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરાઈ છે. બાળકોનો ઉત્સાહ વધારવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મહોત્સવમાં બાળકોનો ઉત્સાહ વધારવા માટે અને બાળકોને માર્ગદર્શન મળી રહે તે માટે સામાજિક કાર્યકર કાનજીભાઈ ભાલાણા, મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા, ડોક્ટર નૈલેશભાઈ પટેલ, સાંસ્કૃતિક ચેરમેન સોનલબેન દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય સંસ્કૃતિની પરંપરાને આગળ વધારતી કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, ગીતાબેન માંગુકિયા તથા જયસુખભાઈ માંગુકિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ફક્ત સાંસ્કૃતિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શાળાની સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ અને શાળામાં હર હંમેશા હાજર રહી જેઓ પોતાનું યોગદાન આપે છે એવા વ્યક્તિનું સન્માન પણ કરાયું હતું.
આજે શાળા દ્વારા કેવા પ્રકારનો કાર્યક્રમ વાર્ષિક હતો અને કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું?
આજે આ શાળાનો સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, ભક્તિરસ. કારણ કે દર વર્ષે શાળાના વિદ્યાર્થીઓ કંઈક અવનવું કરતા હોય છે, પણ જ્યારે આ વર્ષે રામ પુનર્ સ્થાપનાની જ્યારે વાત હતી, જ્યારે આખું અયોધ્યા અને આખું ભારત જ્યારે રામ મગ્ન થયું હતું, ત્યારે શાળા દ્વારા વિચાર કરવામાં આવ્યો કે આ વખતે સંસ્કૃતિ પર, આપણી ધરોહર પર એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ, એટલે આ ભક્તિરસનું આયોજન કરવામાં આવ્યું.
અંદાજે કેટલા બાળકોએ અને કેવી તૈયારી કરી હતી, કેટલા સમયથી?
આ દસ દિવસની પ્રેક્ટિસ છે અને અંદાજિત સાડી ચારસો બાળકોએ સ્ટેજ પર પરફોર્મ કર્યું છે અને શિક્ષકોએ પણ પરફોર્મન્સ કર્યું છે.
શાળા વતી શું વાલીઓને અને વિદ્યાર્થીને મેસેજ આપશો?
આ સંસ્કૃતિનો જ્યારે કાર્યક્રમ છે, સંસ્કૃતિની ધરોહરને સાચવવાનો જ્યારે આ વાત છે, ત્યારે હું ચોક્કસપણે કહીશ કે દરેક બાળક રામ અને કૃષ્ણ બની શકે છે. સમય અને સંયમ પોતાના પિતા અને માતામાં છે કે એ રામ બનાવે છે, કૃષ્ણ બનાવે છે કે પછી રાવણ બનાવે છે. કારણ કે વાલી દ્વારા જો બાળકને પૂરતું પ્રોત્સાહન આપવામાં આવે, એના સન્માનને, એના કોન્ફિડન્સને જો એક પાયો આપવામાં આવે વાલી દ્વારા, શિક્ષક દ્વારા અને આ સોસાયટી દ્વારા, તો હું માનું છું હરેક બાળક એક રામ અને એક લક્ષ્મણ કે કૃષ્ણ ભગવાન બની શકે છે, દેવાધિદેવ મહાદેવ બની શકે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.